આપ જોઈ રહ્યા સ્પાર ટુડે ન્યૂઝ કચ્છમાં પ્રથમ વખત સમૂહ લગ્નો સમૂહ લગ્નો સમિતિ દ્વારા લોકસભા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે માધાપર ખાતે આવેલા યક્ષ મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજાશે સાંસદ સર્વજ્ઞાતિ સમૂહ સમિતિ દ્વારા દરેક વર્ગ સમાજના લોકોને એક જ સ્થળે કોઈ પણ જાતના જાત જાતના ભેદભાવ જોડાવા આહવાન પણ કરવામાં આવ્યું છે કચ્છની અંદર કચ્છ લોકસભા મત વિસ્તારની અંદર પ્રથમ વખત સાંસદ સમરજ સર્વજ્ઞાત્ય સમૂહલગ્ન મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આજે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચન જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા સંચાલક અમારા હિંમતસિંહજી બાપુ એવા જ શ્રી કેશુભાઈ પટેલ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે સમૂહ લગ્નના કાર્યાલયનું અમે માધાપર મધ્યે યક્ષ મંદિરના પ્રાંગણમાં એનું લોકાર્પણ કર્યું છે ઉદ્ઘાટન કર્યું છે અહીંયા એનું રજીસ્ટ્રેશન થશે આગામી આવતા મહિનાની દસ તારીખ સુધી જે પરિવારને સમૂહ લગ્ન કરવા હોય એનું રજીસ્ટ્રેશન સતત અહીંયા કાર્યાલયમાં કરવામાં આવશે અમારો સંકલ્પ છે કે બસો ને એકાવન લગ્નો કરવા જે પણ રજીસ્ટ્રેશન થશે એ લગ્ન અમે કરશો પચીસ પાંચના જે સામૂહિક જે તારીખ છે એ દિવસે આ યક્ષ મંદિર માધાપરના ગ્રાઉન્ડની અંદર લગ્ન કરવામાં આવશે અમારી સમિતિના જે મિત્રો છે ભાઈ હિતેશભાઈ ખંડોલ ભીમજીભાઈ જોધાણી દિનેશભાઈ ઠક્કર મિતભાઈ ઠક્કર મયુરસિંહ જાડેજા અમારા વિશાલભાઈ ઠક્કર આખી ટીમ જે છે અને અન્ય સર્વે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓ અને સામાજિક સંસ્થાઓ બધા લોકો સાથે મળી કરીને આ વ્યવસ્થા અમે જોઈ રહ્યા છીએ દીકરી માટે માત્ર એકવીસો રૂપિયાની ફી ભરવાની રહેશે જ્યારે દીકરાઓ માટે એકત્રીસો રૂપિયાની ફી ભરવાની રહેશે અને બંને પક્ષે પચાસ પચાસ આ લગ્નની અંદર એમના પરિવારના લોકો જોડાય એવું સમિતિએ નક્કી કર્યું છે અને સાથે સાથે ભોજનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે કન્યાદાનની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે અને એક કચ્છની અંદર એક સમરસતાનો ભાવ દરેક જ્ઞાતિ સર્વ જ્ઞાતિ દરેક નાત જાત ધર્મના ભેદભાવ વગર સૌ લોકો સાથે જોડાય અને જે ધર્મના કે જે જ્ઞાતિના લોકો કહેશે એના રીત રિવાજ પ્રમાણે અમારી સમિતિએ નક્કી કર્યું છે એ પ્રમાણે અમે લગ્ન કરી આપશું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા પ્રેરણા આપતા હોય કે ચૂંટાયેલો જનપ્રતિનિધિ પ્રજાની પ્રજાની સાથે રહે પ્રજાના સુખ દુઃખમાં રહે અને હું તો ભાગ્યશાળી કહીશ મને કે મને ત્રીજી વખત આ સેવા કરવાનો અવસર મળ્યો છે મારી પાર્ટીએ મને આપ્યો છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મળ્યો છે અમારા સૌ આગેવાનોના સહયોગથી આ જ્યારે મોટું નેતૃત્વ કરવાનો મને અવસર મળ્યો છે અને હું પણ એક સામાન્ય પરિવારમાંથી આવું છું જ્યારે સમાજમાં ખૂબ નાની વય બે હજાર ચાર પાંચમાં હું સમૂહ લગ્નમાં સમિતિમાં જ્યારે પ્રમુખ તરીકે હું જવાબદારી નિભાવતો તો ત્યારે હું સમૂહ લગ્ન કરતો હતો અને આ પ્રેરણા મને ત્યારથી મળી છે અને આજે ઘણા બધા સમાજો એવા છે કે જેમના ત્રીસ ચાલીસ પાંત્રીસ પચાસ પચાસ સમૂહ લગ્નો કચ્છની અંદર થાય છે અને અમારા દેવજીભાઈ આજે વાત કરી પ્રમુખ સાહેબે કે જે સમાજો હજી સમૂહ લગ્નથી જે જોડાતા નથી એવા સમાજોનો અમે સંપર્ક કરશું અને એવા પરિવારો જોડાય જેના દીકરીના દીકરાના મા બાપ નથી સિંગલ પેરેન્ટ્સ છે જરૂરિયાતમંદ છે તો તમા તમે બધા મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમારો સહયોગ મને જોઈશે અને તમારો સહયોગ મને મળી રહેશે તો આપણે વધુ પરિવારો સુધી પહોંચશું અને એક પ્રયત્ન અમે આ કર્યો છે સમરસતાના ભાવનો પ્રયત્ન કર્યો છે કચ્છની અંદર અને મને લાગે છે કે એ સફળ થશે તમારા બધાના સહયોગથી